નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ખેડૂત મિત્રો ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂત અને જેઓ ઘણા સમયથી organic ખેતી કરે છે, એટલે કે ગાય આધારિત ખેતી કરે છે અને લાખો અને કરોડો ખેડૂતોને organic ખેતી કેવી રીતે થાય એની માટેની પ્રેરણા આપે છે અને રાત દિવસ એના માટે કામ કરે છે અને દેશ ઝેર મુક્ત બને અને વધુમાં વધુ લોકો પ્રાકૃતિક ખેતી કરે, એટલે કે ગાય આધારિત ખેતી કરે, એના માટેના સતત જેઓ પ્રયત્ન કરે છે એ આજે આપ આંગણે પધારેલા છે. તો એ આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આગળથી આજે આપણે એક નવા જ પ્રકારની ખેતી વિશે વિસ્તૃત માહિતી આપણે આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત પાસેથી મેળવશું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હવે ખેડૂત મિત્રોને તમે જણાવો, આ નવા પ્રકારની જે ખેતીવાડીની તમે વાત કરી રહ્યા છો, નવા જ પ્રકારના પાકની વાત કરી રહ્યા છો, એ પાક કયો પાક છે એ પહેલા સૌપ્રથમ જણાવો.
હા, એ તો સરગવો છે.
હવે તો ખેડૂત મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોના કોલ આવતા હોય છે કે ભાઈ સરગવાની ખેતી કેવી રીતે કરવી, તો A to Z માહિતી આપણે આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આગળથી મેળવશું કે ભાઈ એનું વાવેતર ક્યારે કરવું, ત્યારબાદ એની માવજત કેવી રીતે કરવી. હવે ત્યારબાદ ઘણા ખેડૂત મિત્રોને મોટા મોટો પ્રશ્ન હોય છે કે ભાઈ આપણે બી વાવવું કે પછી એની ડાળખી વાવવી, તો વધુ ઉત્પાદન શેમાં આવે, એના વિશેની વિસ્તૃત માહિતી આપણને આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આપશે. તો હવે આપણે વાવેતર ક્યારે કરવાનું હોય, કયા મહિનામાં કરીએ તો વધુ સારું રહે?
પહેલાં પ્રથમ તો આપણે સરગવાની વાત કરી.
હા
સરગવો છે એ આપણી હેલ્થ માટે બહુ સારામાં સારી વસ્તુ છે.
હા હા
પછી જેને કોઈને ન્યુટ્રિશનની ઉણપ હોય એની માટે પણ સારો છે.
હા હા,
પછી આપણે આપણા ઘરના આજુબાજુમાં વાવ્યો હોય તો આપણું વાતાવરણ ક્લીન રાખે છે, શુદ્ધ રાખે છે.
એટલે શુદ્ધ રહે વાત. હા
એટલે હરગવાના તો ઘણા બધા બહુ સારા ગુણ છે, બરાબર.
હા
અને કેલ્શિયમની કાંઈ ઉણપ હોય, કોઈને હાંધા દુખતા હોય, વા હોય, એમાં ઘણા બધામાં બહુ સારું કામ આપે છે સરગવો.
હા હા, એમાં બહુ ઉપયોગ. હા, તો એનું વાવેતર આપણે કયા મહિનામાં કરીશું જેથી કરીને આપણને વધુ ઉત્પાદન મળે?
વાવેતર તો ઉતાણી પછી જે બીજ રોપણી થાય, સોંપણી, બીજ જ સોંપવાના હોય એને દંડી સોંપો તો બહુ ઉત્પાદન ન આવે.
હા હા હા, તો એમાં તમારી દ્રષ્ટિએ બેસ્ટમાં બેસ્ટ, તમે ઘણા વર્ષોથી તમે વાવેતર કરો છો, તો તમે કેટલા વીઘામાં વાવેતર કરો છો આનું?
હા, મારું 25 વીઘામાં વાવેતર છે.
હા
એમાં એક હાર લીંબુની છે, એક હાર સરગવાની છે અને એની નીચે હું મસાલા વર્ગી પાક વાવું છું કે હળદર ને મરચી વચ્ચે જે જગ્યા રહે એમ.
હા, ઓકે ઓકે. તો હવે આમાં ડાળખી સોંપવી સારી કે પછી એના બી સોંપવા સારા?
બે સોંપો, બી સોંપો એટલે 5મા મહિને એમાં ફૂલ અને સિંગ હોય.
એટલે પાંચમા મહિને આવવા મળે.
હા,
ત્યારબાદ રોપણી કર્યા બાદની માવજત, પાણી કઈ રીતના આપવાનું એને?
પાણી એને નાના રોપા હોય ત્યારે માપસર પાણી આપવાનું, નકર પીળા પડી જાય, એના મૂળ કોહવાઈ જાય, એવું બધું ઘણું બધું થતું હોય છે.
ઓકે. અને બીજું ખેડૂત મિત્રોને એ મોટો પ્રશ્ન.
અને ઉગતા વેદ એક ઈળનો થોડોક પ્રોબ્લેમ હોય ત્યારે લોહ તત્વની પૂર્તતા કરવી એ જરૂરી છે, જેથી ઈળનો ઉપદ્રવ ઓછો રહે.
હા,
જેટલું લોહ તત્વ મેન્ટેન કરશો એટલે તમારે ઈળનો ઉપદ્રવ ઓછો રહે, બરોબર?
ઓકે ઓકે, લોહ તત્વ વધુ આપો.
લોહ તત્વ અને ઈળને વેર
ઓકે, અને ખેડૂત મિત્રોને એક મોટામાં મોટો પ્રશ્ન એ પણ હોય છે કે ભાઈ બે છોડ વચ્ચેનું અંતર કેટલું રાખવું? ઘણા ખેડૂત મિત્રોને એવું કહેતા હોય 10 ફૂટ, 12 ફૂટ, 15 ફૂટ, એક્ઝેક્ટ કેટલું રાખવું ફાયદારૂપ થાય?
બે. એમાં શું છે, કોઈ મોટા ટ્રેક્ટર ધરાવતા હોય તો એને 12થી 15 ફૂટ રાખે પાટલું તો એ વધારે સારું પડે.
હા, એટલે પાટલું એટલું રાખવાનું. અને તો બે છોડ વચ્ચેનું અંતર,
બાકી છોડનું અંતર તો 4 ફૂટે રાખે કોઈ, કોઈ 5 ફૂટે રાખે છે, કોઈ 6 ફૂટ.
હા, એટલે અનુકૂળતા મુજબ.
પછી આપણે જેવો છોડનો વિકાસ કરવો હોય એ પ્રમાણે રાખવાનો.
અને બીજા નંબરમાં જમીન પ્રમાણે, જમીન વધુ સારી હોય તો દૂર રાખવું,
હા, એ તો આ ગમે એવી જમીન હોય, હરગવો તો ગમે એવી જમીનમાં એ સારો થઈ જાય.
સારામાં સારું થાય, બરાબર. હવે
બાકી તો 4 ફૂટ રાખે તો એ સારું રહે એમ.
ઓકે, હવે આપણે બીજની રોપણી કરી હોય તો રોપણી કર્યા બાદ કેટલા દિવસે ઉગી નીકળે બીજ?
એને મિનિમમ તમારે 10થી 12 દિવસ ગણી લેવાના.
10થી 12 દિવસે ઉગી જાય.
હા, વાર લાગે બી ઉગતા.
હા, એટલે કે 10-12 દિવસ ઉગતા થાય.
હા, ત્યારે થોડુંક ભેજની જાળવણી રાખવી જોઈએ.
હા, જેમ વધુ ભેજની,
થોડુંક ભીનું રાખો એટલે એ ઉગી જાય રેડી.
એટલે ભેજનું પ્રમાણ જળવાઈ રહે તો ઝડપથી ઉગે.
હા, પછી ઉગ્યા કેડે માપસર પાણી પાવાનું, નકર પીળા પડી જાય.
હા, ઓકે. ખેડૂત મિત્રો, ઉગ્યા પછી એક કાળજી રાખવી જરૂરી છે કે ભાઈ સતત પાણી નહીં આપવાનું, કારણ કે એ છોડ ઉગ્યો હોય, બરાબર, નાનો હોય, પાણી નો ખેંચે છે, જેના કારણે પીળા પડે.
આ કારણ કે એ એટલું બધું ખેંચી ન શકતો હોય પાણી, એને જરૂર ન હોય એટલે બધી તાણું તુણું આપો એમ એ મજા આવશે એને.
હા, એટલે પીળા ન પડે છોડ અને ફેલ ન જાય અને આપણે અને આગળ પાછળ ન થાય વાવેતર.
હા, પીળાનો વૃદ્ધિ એકદમ થાય અને આ તાપમાનમાં એની વૃદ્ધિ ગાય ગા થાય.
હા, ત્યારબાદની પ્રોસેસની અંદર આપણે એમને ખાતર કઈ રીતના આપવું? એટલે કે દેશી ખાતર, આપણે organic ખાતર,
ખાતર તો ગળી ગયેલું હોય ને હાવ સાણિયું એવું અપાય. પછી એને એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, એ બધી વસ્તુ અપાય.
હા, એ બધું શરૂઆતમાં આપી શકીએ.
બાકી તો જાજુ એ પોષણ હવામાંથી લે છે, એને પાણીની જરૂરિયાત ઓછી હોય છે, માપસર એમ.
હા, પાણીની જરૂરિયાત નથી. હા હા, અને આખા વર્ષ દરમિયાન પાણી કેવું જોવે એમ
પાણી તો જ્યારે તાપમાન હોય ને જ્યારે એને આપણે ફાલ લેવાનું બધી અવસ્થા હોય, જ્યારે ફળીને બધું લાગતું હોય, એને શીંગુને એવું લાગતું હોય ત્યારે ખાસ એનું જાળવણી રાખવી પડે વ્યવસ્થિત.
ત્યારે? ઓકે, પાણી. અને હવે એમાં ખાતર વિશે તો તમે માહિતી આપી, બરાબર, પરંતુ એમાં છંટકાવ કરવો પડતો હોય, ઘણા પ્રકારની જીવાત એમાં આવતી હોય, ઈયળ આવતી હોય છે.
છંટકાવમાં હરડેનું દ્રાવણ છે, પછી ફ્લાવરિંગ લાવવા માટે દૂધ ગોળ છે, બહુ બેસ્ટ ઉત્તમ.
દૂધ ગોળ, આ બે વસ્તુનો છંટકાવ કરવાનો.
પછી એમાં ખાટી છાશ છે, એવું બધું ઘણી વસ્તુ છે.
હા,
દૂધ ગોળ છાંટવી તો ઈયળનું ઘણું કંટ્રોલ રહે, કારણ કે ગોળમાં કેલ્શિયમ અને લોહ તત્વ હોય એટલે ઈયળનું ઘણું કંટ્રોલ રહે.
અને બીજી કયા કયા પ્રકારની એમની અંદર જીવાત આવે, કયા કયા પ્રકારના રોગો આવે?
બસ આ જ આવે. ઝીણા હાવ નાના હોય ત્યારે સફેદ મસરી આવે, એ તો એ રહેવાની છે, એનું તો
હા, હમ.
એટલે એ બહુ એટેક ન કરી શકે, બરાબર, કેમ કે ઝાડ મોટું હોય.
હા, બાકી ખાસ એને ઈળનું એક ધ્યાન આપવું પડે.
ઓકે. અને તમે કેટલા વર્ષથી વાવેતર કરો છો આનું?
મારે તો આ 5 વર્ષ પૂરા થયા રેડી.
5 વર્ષથી તમે સતત વાવેતર કરો છો, બરાબર.
હા,
તો ઉત્પાદનની શરૂઆત ક્યારે થાય છે વાવેતર કર્યા બાદ?
વાવેતર કર્યા બાદ અટાણે જે રોપણી કરી હોય ને એ આપણે આમ ગણવી તો ચોમાસામાં શું છે, ફાલ બળી જાય વરસાદના હિસાબે.
હા હા હા
એટલે આપણે નવરાત્રિ પછીથી જે દિવાળીએથી શરૂ થઈ જાય આમાં માલ.
હા, એ ફાલ કન્ટિન્યુ રહે એમ.
હા, અટાણે માનો ઉતાણી પછી જે રોપણી કરી એમાં તમારે દિવાળી પછીથી ગણી લેવાનું, માલ શરૂ થઈ જાય નવરાત્રિ પછી.
હા, ઓકે. અને
પછી આપણી જેવી માવજત એ પ્રમાણે રહે.
આ તો માવજતના આધાર ઉપર.
પછી બહુ પાણી પાઈ ગયો તો એ ઓછો ફાલ પકડે, પણ ફાલ પકડાવવામાં તાણ થોડીક પડાવવી પડે.
હા, તાણ પડાવવી પડે અને દૂધ ગોળનો છંટકાવ કરવો પડે, બરાબર.
આ દૂધ ગોળનો છંટકાવ કરો એટલે એ રેડી ટાઈમેસર આવી જાય.
હા, એનું રિઝલ્ટ આવી છે. હવે તમે એમાં શીંગું વેચો છો કે પછી શીંગુનો પાવડર કે પાન?
મારે જ્યાં લગી લીલાનો સારો ભાવ મળે ને ત્યાં લગી હું લીલી સિંગ વેચું.
લીલી શીંગોનો. હા હા
પછી એમ થાય કે હવે લીલાનો ભાવ ડાઉન થઈ ગયો, તોડીને સૂકવી નાખવાની, પછી એનો પાવડર કરી નાખવું.
હા હા હા
પછી કોઈ બિયારણની આપણી પાસે માંગ હોય અને સારા છોડ આપણે ખાતરીબંધ ઓલા કરેલા હોય એનું આપણે બિયારણ ખેડૂત સુધી પહોંચાડીએ છીએ સારું ખાતરીબંધ.
હા હા. એટલે કે તમે કોઈ ખેડૂતોને વાવેતર કરવું હોય, એટલે કે ખેડૂત મિત્રો તમારે સરગવાનું વાવેતર તમારા ખેતરની અંદર કરવું હોય, ટ્રાય પૂરતું કે મોટા ભાગે તમારે કરવું હોય તો તમે કરી શકો છો.
હા,
એના માટે આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત મિત્ર આગળથી માહિતી પણ મેળવી શકશો અને તમારે જોતું હોય તો બિયારણ પણ મેળવી શકશો. બિયારણ કેવી રીતે તમારી પાસેથી મળી શકે ખેડૂત મિત્રો?
બિયારણ જે અત્યારે પાકેલું હોય નવું અને જે ખાતરીબંધ છોડવા આપણે પાસ કર્યા હોય, હા, એ આપણે નિશાન રાખવાનું, લીરા બાંધેલા હોય એ જ આપણે ઉતારવાનું.
હા, એસોટિંગ કરીને. હા હા હા
એના આખી સિઝનમાં એને ઉતારવાનું ન હોય, અટાણે પાકી જાય છે એ ઉતારીને ફોલીને અને પેકિંગ કરીને આપવાનું.
હા હા. હવે ખેડૂત મિત્રોને આનું વેચાણ કઈ રીતના કરવું એમ?
વેચાણ તો અમે લીલામાં જો સણોસરા નોંગણ ઉતર જાવી, પછી પાદરા છે, પછી મોટા કોઈ બહુ મોટા શહેરના એપીએમસી હોય, સારો ભાવ મળતો હોય એ પોતાને આપણે કરવાનું હોય છે, બરોબર.
હા હા, ક્યાં મોકલો? Okay okay.
હા,
અને ત્યારબાદ આનો તમે પાવડરનું પણ વેચાણ કરો છો?
પાવડર હું પોતે પોતાના જે અમારા ગ્રાહકો છે બધા એ રીતે હું વ્યવસ્થિત રીતે વેચાણ કરું છું.
હા, એટલે ઘરે તૈયાર કરીને.
હા હા, ઘેરે મશીનમાં દળી અને વ્યવસ્થિત શુદ્ધ પાવડર સારી રીતે ઓલું કરીને વેચીએ છીએ.
અને ઓકે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.